ભગવાન રામ સમુદ્રને કિનારે પાંચ પદનું સૈન્ય લઈને આવ્યા. અંગદને પાંચ પદ બંદર એ અંગદ યુવરાજ. એ સમયે બરોબર અગસ્ત્ય આવીને રામને એમ કીધું કે આ તો એક ઐતિહાસિક ઘટના બનવાની છે અને આપણા ઈષ્ટદેવની સ્થાપના કરો. અગસ્ત્ય રામે કીધું કાંઈ વાંધો નહીં. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણો આવી વેલનું શિવલિંગ બનાવ્યું, આડા પીપળાના પાંદડા રાખ્યા, માથે કાચા સૂતરના દોરા વીંટ્યા અને ભગવાન શિવનો 3 દિનનો યજ્ઞ શરૂ કર્યો. એ 3 દિવસનો જેવો યજ્ઞ પૂરો થયો અને પીપળાના પાન ખેડ્યું એટલે વેલનું શિવલિંગ છે એ પાછું ઢળી ગયું. ઢળી ગયું એટલે અગસ્ત્યએ રામને કીધું કે શિવની જો સાચી પ્રતિષ્ઠા કરવી હોય, જ્યોતિર્લિંગની સ્થાપના કરવી હોય તો આપણો દુશ્મન એક રાવણ જ છે, બાકી કોઈની તાકાત નથી કે શિવની સાચી પ્રતિષ્ઠા કરી શકે. તો રામે કીધું રાવણ આવે? એટલે અગસ્ત્ય કીધું મર્દ માણસ છે, મર્દ સિદ્ધ પર નમે, મર્દ બહોલી પહેચાને, મર્દ ખાઈ ખીલાવે, મર્દ સંગ બાત ચલાવે, મર્દ સંગ બાત મર્દ બાત ચલાવે. જો તમે એને બોલાવવા માટે મોકલો તો રાવણ આવે. અને હુકમ થયો, વાંદરાને એકને મોકલો, પણ લંકાની માલિકા બધું લંકા કોટ મંકા શંકા ના અટંકા જસ્ત દામકા દમંકા હે દુર્ગકા ચમંકા હે અહર જાત મંકા તો વાકા નામ લંકા. એ લંકાની માલિકમ જાવું કોના બાપની તાકાત? અને ગયો વાંદરો લંકાની માલિકમ, તો રાવણ હકડે ઠાક કચેરી ભરીને બેઠો. વાંદરાની છાતી છે એ ડાકલાના પર થડાક ઉથરાક થડાક ઉથરાક થડાક ઉથરાક થવા મંડાઈ ગઈ. અને વાંદરો ગયો. રાવણે પૂછ્યું શું કાર્યથી પધાર્યા છો? એટલે વાંદરા વાત કરે છે, ભગવાન રામ પાંચ પદનું સૈન્ય લઈ અને સમુદ્રને કિનારે આવ્યા છે અને ભગવાન શિવનો યજ્ઞ કરવા માટે આપણે બોલાવે છે. પણ મૂછુની માથે હાથ નાખીને ખોખારો ખાઈ રાવણ ઊભો થયો અને રાવણ ધારે ને એવા રૂપ ધારણ કરી શકતો. અડધે માથે કપાળ, કપાળની માલિક ત્રિપુટ રહી ગયું અને ઊભો થયો અને હાલતો થયો શિવનો યજ્ઞ કરવા માટે. એમાં રસ્તામાં મંદોદરી એને હામા મળે. મંદોદરીએ કીધું કે હવે તમે પ્રભુનો યજ્ઞ કરવા માટે જાઓ છો, યજ્ઞ કરી અને એનું ચરણ સ્વીકારી લેજો અને જાનકીજીને પાછા સોંપી દેજો. તો અહીંયા રાવણ એમ કહે છે, ઘેલી નારે હું તને પ્રશ્ન પૂછું, હવે મને આ રાજ્ય વૈભવનું જોશું, આ લંકાની રહેત તો મને ના જ ઓળખી શકે, પણ તું જો મને ના ઓળખી શકતી એનું માટે મને દુઃખ થાય છે. પણ મેં એટલા બધા પાપ કર્યા કે 10 કારટિયા રામના કોના માલિક ખાઈ જાઉં, પગની માલિક 10 કારટિયા ખાઈ જાઉં તો મારા પાપ ઓછા ના થાય, પણ રામના બાણના ઘાટ તરફ જ્યારે મારું મસ્તક કપાય અને પંપા સરોવરના વાંદરા છે એ ક્રિકેટના મેદાનની માલિકમ ખેલાડી જેમ દડાને રમાડે એમ પંપા સરોવરના વાંદરા મારા મસ્તકને રમાડે તો જ ગલીનારે મારા પાપ ઓછા થાય, બાકી પાપ ઓછા થાય. એટલે ગલીનારે હું તને પ્રશ્ન પૂછું, હવે મને આ રાજ્ય વૈભવનું જૂથ ઓછું. અને જેમ બરોબર મેં પુષ્પ યાર લઈને ખરા કરતું સમુદ્રના કિનારે ઉતાર્યું અને બે ઘડી વિચાર કર્યો કે આખું આ જે સૈન્ય છે એ મારી માથે તો મર્દ માણસ હતો.
ગયો રાવણ યજ્ઞ માટે બેઠો, ભેળનું શિવલિંગ બનાવ્યું, પીપળાના પાન આડા રાખ્યા, માથે કાચા હોતરના દાણા તાતડા વીટા અને જેવી એમ કહેવાય જમાવટ કરી અને શિવનો તાંડવ સ્તોત્ર. હજી આપણે શિવ તાંડવ બોલવું હોય ને તો કહેવું પડે કે રાવણ કૃત શિવ તાંડવ. રાવણ કૃત શિવ તાંડવની શરૂઆત કરી કે જટા ઘટા હસમ બ્રહ્મ બ્રહ્મ નિર્પ નિક નિર્ધરી વિલોલ વિ શિવલ નરી વિરાજમાન મૂર્ધની દગત દગત રજ વલ્લલાટ પટ પાવ કે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણમાં ધર દંડ નંદની વિલાસ મંદ બંધ રમ સપુર દિંગ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ ધરાપતિ કુશિજમાં વિનોદ તુમે વસ્તુની અખરો સર્વ મંગ લાક લાક દમ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા ધરાંતકાંત પુરાંતકાંત સરાંતકાંત મકાંતકાંત ગજાંતકાંત કાંત નીચે અને આમ બરોબર કૈલાસના શિખરની માથે દ્રષ્ટિ કરી તું તલ તલમાં ભીતલ ભલમાં અનિતલ અલમાં જળ જંગલમાં જગદેશ્વરજી જળ જંગલમાં જગદેશ્વર એમ ભગવાન શિવને સામે આમ દ્રષ્ટિ મનાણી અને રાવણ પર ભગવાન શિવ સાક્ષાત ઉમાન સહિત પધારવું પડ્યું. અને જેવા પીપળાના પાન આમ ખેવા આળસનું રામેશ્વરની સ્થાપના થઈ અને રામેશ્વર ભગવાનની સ્થાપના થઈ અને ભગવાન સાક્ષાત શિવ ઉમિયાન સહિત પધાર્યા. પછી રાવણે રામને એમ કીધું, હે રામ, આજ હું તારો કપાળ ગોળ થઈને આવ્યો છું કુળગુરુ તરીકે, તારે મને દક્ષિણા આપી દે, મારે દક્ષિણાનો મંત્ર ભણવો જોઈએ. પણ રાવણે જે આટલું કીધું, આકાશવાણી માંગ્યું, દેવો નાગો કિદરો સિદ્ધો ચારણો વિચાર કરવા માંડ્યા ગયા કે રાવણ હવે દક્ષિણનો મંત્ર શું બનશે? તો રામ દક્ષિણા આપે છે, રાવણ મંત્ર બને ધનમ દેવમ દાનમ દેવમ પુત્રમ અને રિપુ વિનાશ ભવતી. રિપુ કહેતા શત્રુ. હે રામ, જે કાર્યની માલિકમ તું જાય, કાર્યની માલિકમ તને સિદ્ધિ મળજો અને તારા શત્રુનો નાશ થતો. પોતાનું મૃત્યુ માગી ગયા બ્રહ્માની ચોથી પછી રાવણ જ માગી છે, બાકી કોના બાપની તાકાત છે? એટલે કીધું છે કે લંકા કોટ બંકા શંકા ન અટંકા જશે દામકા દમકા દુર્ગ કે ચમકા હર જાતે બંકા તો વાકા નામ લંકા હે. આ રાવણની તાકાત હતી, પોતાનું મૃત્યુ માગી લે એ બ્રહ્માની ચોથી પછી રાવણ માગી શકે, બાકી કોના બાપની તાકાત છે કે આવો પ્રસંગ માગી શકે?
જય જય.